નખત્રાણા પોલીસ દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા પોલીસ મથક દ્વારા આયોજિત મેરેથોન દોડ મોટી વિરાણીથી સંત કૃપા વિદ્યાલય સુધી 3 કિલોમીટરની દોડમાં 40 વર્ષની ઉંમરથી નીચેના 200 તથા 40 વર્ષથી ઉપરના 50 સમથે દોડમાં ભાગ લીધો હતો. સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ટ્રાફિક નિયમન, લોકો સુરક્ષા, વિવિધ પોલીસ તંત્રની ફરજમાં આવતી જવાબદારીઓ નિષ્ઠાપૂર્વક સંભાળવા જણાવ્યું હતું. પ્રાંત અધિકારી સુરજ સુથાર, પીઆઈ ઈસરાણી, સંત કૃપા વિદ્યાલયના ટ્રસ્ટી મોરુભા જાડેજા, તાલુકા શિક્ષક સમાજના પ્રમુખ રામુભા જાડેજા, વિરાણી ગામના સરપંચ ગોવિંદભાઈ બડિયા, વિદ્યાલય કર્મચારી શિક્ષક મંડળ સહિતના ઉપસ્થિત વચ્ચે 40 વર્ષથી નીચેના રબારી રવિ વંકાભાઈ પ્રથમ અને બીજા ક્રમે મમુ રબારી, ત્રીજા ક્રમે વજા મમુભાઈ તૃતીય, બહેનોમાં દક્ષા વરસાણી, ગીતાબેન આહિર, કવિતા જેપાલ, 40 વર્ષથી ઉપરના વિજેતા નરસિંહ આશાભાઈ વાડદ ભાવેશ લોચા હરીશ, બહેનોમાં રેખાબેન શંકરભાઈ વણકર, ઝવેરબેન ગોહિલ, નીરુબેન, 14 વર્ષથી નાના નાયાણી શુભમ ઠાકોર, કાર્તિક રાઠોડ, અરપાલસિંહ તથા વાડદ ધાનીબેન આવેલ દોડવીરો મેડલથી સન્માનિત કરાયા હતા. મોટી વિરાણી બસ સ્ટેશન પાસે ઉમંગભેર જોડાયેલા સમથેકો દોડવીરોને ધારાસભ્ય શ્રી જાડેજાએ લીલી ઝંડી આપી શરૂઆત કરી હતી. દોડમાં સૌથી વધુ સંત કૃપા વિદ્યાલયના વિદ્યાર્થીઓ જોડાયા હતા તથા પોલીસ જીઆરડીના જવાનો સહિતના ભાઈ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી.